સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ત્રીજા અને ચોથા માળે ફરી આગ ભભૂકી ઉઠી. ચોથો અને પાંચમો માળ કે જે આખો ખખડધજ હાલતમાં થઈ ગયો છે. ચોથા અને પાંચમા માળની અનેક દુકાનોમાં સ્લેબ ધરાશાયી થયા. આગ એટલી વિકરાળ બની છે. ફાયર બ્રિગેડની ટીમ કે જેમના દ્વારા સતત આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. છત્રીસ કલાક આ ઘટનાને થઈ ચૂક્યા છે, તેમ છતાં પણ આગ પર હજુ સુધી કાબુ નથી મેળવી શકાયો. આગ એટલી વિકરાળ છે. ઇમારતની અંદર જવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. ત્યારે ચોથો અને પાંચમો માળ ખખડધજ હાલતમાં છે. અનેક દુકાનો કે જેના સ્લેબ ધરાશાયી થયા. છત્રીસ કલાક આ ઘટનાને થઈ ચૂક્યા. સતત ફાયર ફાઇટરો દ્વારા આગને કાબૂમાં મેળવવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આગનું સ્વરૂપ એટલું વિકરાળ હોવાના કારણે આગ હજુ સુધી કાબૂમાં નથી આવી. સવાલ થઈ રહ્યો છે આ ઘટનાને લઈને કે આગમાં કરોડો સ્વાહા થયા છે. કેટલી ટેક્સટાઇલની દુકાનો, કેટલો માલ ત્યાં બળીને ખાખ થયો, આખરે કોના પાપે? ત્યાં એવું બાંધકામ અથવા તો ફાયર ફાઇટ જે સાધનો હોય છે, સાધનો કામમાં નહોતા કે કેમ? અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે ત્રીજા ચોથા માળે આગ ભભૂકી છે અને ચોથો ને પાંચમો માળ કે જેની હાલત એકદમ ખખડધજ થઈ ગઈ છે. ફાયર ફાઇટરો સતત છત્રીસ કલાકથી ત્યાં મહેનત કરી રહ્યા છે. આગને કાબૂમાં લેવાની તેમના દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ આગ હજુ સુધી કાબૂમાં નથી. તો માર્કેટની અંદર જવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ કે જ્યાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે.
અંદરની સ્થિતિ સમવોટ કંટ્રોલ છે. સેવન અવર્સમાં એ કમ્પ્લીટ થઈ જશે, કંટ્રોલ ફૂલ્લી કંટ્રોલમાં આવી જશે. પણ શના લીધે fire થઈ અને શું રીઝન હતું એઝ ઓફ નાવ કંઈ કહી ના શકાય. Thank you, thank you. હા, એટલે થોડું ઘણું એવું દેખાય છે, પણ એટલી બધી બી શું કહેવાય, ડેન્જરસ સિચ્યુએશન નહીં. ઓલરેડી જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર ફાઇટર્સ ખરા, એ ટોપ ફ્લોર ઉપર ફાયર ફાઇટિંગ કરી જ રહ્યા. ગાંધીનગરથી અમે બે માણસ આવેલા અહીંયા. રિપોર્ટ રિપોર્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ફાયર ટીમ ખરી એ જ લોકો ઇન્વેસ્ટિગેટ કરશે અને એમના પછી જે બી રીઝન આવશે એ લોકો ફાઇન્ડ આઉટ કરીને જણાવશે. એટલે ફાયર ફાઇટિંગ જે ખરું એ પ્રાઇમ ઓપરેશન હોય. સ્ટેબિલિટી તો અમારા સાઈડથી અમે એઝ ઓફ નાવ કંઈ કરી ના શકીએ, પણ પ્રેક્ટિકલી જે બી હોય એને એસેસ કરી અને પછી ફાયર ફાઇટિંગ કરતા હોય. Thank you.
તો વધુ એક અપડેટ, હજુ આગને કાબૂમાં મેળવવા માટે છ થી સાત કલાક ફાયર ફાઇટરો દ્વારા લેવામાં આવશે. સતત પરિસ્થિતિને કાબૂમાં મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ત્રીજા અને ચોથા માળે આગ ભભૂકી, પાંચ ચોથા અને પાંચમા માળે કે જ્યાંની ખખડધજ હાલત છે. ગાંધીનગરથી પણ અધિકારીઓને મોકલવામાં આવ્યા છે અને ફાયર ફાઇટર્સ કે જેઓ સતત મહેનત કરી રહ્યા છે આ આગને કાબૂમાં લેવા માટે. છત્રીસ કલાક અને હજુ પણ અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે છ થી સાત કલાક હજુ પણ તેમાં લાગી શકે. તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આ વાત સુરતની કે જ્યાં છત્રીસ કલાક આ ઘટનાને થઈ ચૂક્યા છે. આગમાં કરોડો સ્વાહા થયા. ટેક્સટાઇલ માર્કેટ અને કપડું બળીને ખાખ થયું, ફર્નિચર બળીને તમામ વસ્તુ. આગ પાંચમા માળ સુધી પહોંચી ગઈ છે. ચોથો અને પાંચમો માળ કે જ્યાં નહીં સ્લેબ છે, સ્લેબ પણ ધરાશાયી થયા છે. ટેક્સટાઇલ માર્કેટ મુદ્દે fire અધિકારી કે જેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, તેમના નિવેદને તેઓ બોલ્યા કે હાલ અધિકારીઓ ટોપ ફ્લોર પર કાર્યવાહી કરી રહ્યા છે. આગ કાબુમાં છે, પરંતુ સંપૂર્ણપણે આગને કાબુમાં મેળવવા માટે હજુ છ થી સાત કલાક લાગી શકે છે. છત્રીસ કલાક અને હજુ તેમાં છ થી સાત કલાક ઉમેરવા. ટેક્સટાઇલ મુદ્દે fire અધિકારી કે જેમના દ્વારા હમણાં જ નિવેદન આપવામાં આવ્યું, તો આ મામલે અપડેટ સામે આવી છે. છ થી સાત કલાક હજુ પણ લાગી શકે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ, આ દ્રશ્યો ત્યાંના આપ જોઈ શકો છો. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. ફાયર ફાઇટર્સ ટોપ ફ્લોર પર છે અને ત્યાં તેમના દ્વારા આગને કાબુમાં મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અંદરની પરિસ્થિતિ શું છે એ પણ હજુ જાણી નથી શકાય. સાથે એ પણ જણાવ્યું કે આગ કયા કારણોસર લાગી, આગ લાગવાની શરૂઆત ક્યાંથી થઈ છે, એ તમામ મુદ્દે પણ માહિતી ભેગી કરવામાં આવશે. માહિતી હજુ સુધી સામે નથી આવી.
સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની જે આગની દુર્ઘટના છે તેમાં ચોથા અને પાંચમા માળે અત્યારે હજુ પણ આગ ચાલુ છે અને હજુ આગ કાબૂમાં આવી નથી. હું અત્યારે પણ આપને આ આગના દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ આગના દ્રશ્યોમાં સીધું સ્પષ્ટ દેખાય છે કે હાઇડ્રોલિક પ્લેટફોર્મ થકી અત્યારે આગની ઓલવવાની કામગીરી ચાલી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ ચોથા અને પાંચમા માળે હજી પાંચથી વધુ દુકાનોમાં આગ ભભૂકી રહી છે, હજુ આગ કાબૂમાં આવી નથી. તેની સાથે સાથે ચોથા અને પાંચમા માળનું જે સ્ટ્રક્ચર છે તે સ્ટ્રક્ચરને ભયંકર નુકસાન થયું છે. જે fire અધિકારીઓ અંદર કામ કરતા હતા તેમણે વાત કરી કે અંદર જવાય તેવી સ્થિતિ નથી, ખૂબ જ જોખમી, અત્યંત જોખમી કહી શકાય તેવી સ્થિતિ છે. અને જે આખી સ્થિતિ કેવી છે એ પણ જાણવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. સર, આપ જઈને આવ્યા, શું સ્થિતિ છે અંદર?
चौथे माले तक पूरा कंट्रोल है और अपना fire फाइटिंग कर रहे हैं अंदर। और पांचवें माले पे सिंथेटिक मटेरियल मेल्ट होना शुरू हो गया और बिल्डिंग का स्ट्रक्चर भी कुछ जगह कोलैप्स हुआ है। तो एक बार चौथा माला डोज पूरा बुझाने के बाद में ऊपर पांचवें माले पे एंट्री कर।
यानी चौथा और पांचवा माला जोखमी बन रहा।
हाँ, वही जोखमी है।
ચોથો અને પાંચમો માળ ખૂબ જ જોખમી છે એવું સીધું સ્પષ્ટ ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું છે અને તેઓ અત્યારે અંદર જઈને આવ્યા છે. આ રાધા જે શિવશક્તિ માર્કેટ છે એ શિવશક્તિ માર્કેટનું આ આ જે વિંગ છે જે સૌથી વધારે અસર થયેલી છે એ આ વિંગ છે અને અંદરની સાઈડ જે સ્ટ્રક્ચર છે તેને વ્યાપક નુકસાન થયાનું અંદર જઈને જે અધિકારીઓ આવ્યા છે એમણે કીધું પોપડા ખરી રહ્યા હોવાની સ્થિતિ સ્પષ્ટ વાત કરી. એટલે કે ચોથો અને પાંચમો માળ જે છે એ ખૂબ જ જોખમી બની ગયો છે અને અંદર જઈને ફાયર ફાઇટિંગની કે અન્ય કોઈ કામગીરી થઈ શકે તેમ ન હોવાનું પણ તેઓ અત્યારે જણાવી રહ્યા છે. અલબત્ત સમગ્ર મામલામાં જે રીતે સવારથી આજે ફાયર ફાયરના અધિકારીઓ જે રીતે કામગીરી કરી રહ્યા હતા અને ખાસ કરીને જે ફાયરના અધિકારીઓએ જોખમ લઈને પણ ચોથા અને પાંચમા માળે રેસ્ક્યુની જે આગ ઓલવવાની કામગીરી કરી હતી એમાં પણ ખૂબ જ.
તો શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ કે જ્યાંની હાલની આ પરિસ્થિતિ છે, હજુ આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવા માટે છ થી સાત કલાક લાગી શકે છે. ત્રીજા અને ચોથા માળે આગ ભભૂકી છે.